વીજ કંપની દ્વારા ફ્યુઅલ ચાર્જમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તદુપરાંત સિક્યુરિટી ડિપોઝિટ માટે પણ ઉદ્યોગકારોને નોટિસ ફટકારાઈ છે, જેના કારણે ફોગવાએ વિરોધ દર્શાવતા ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ફોગવા પ્રમુખ અશોક જેરાવાલાની આગેવાનીમાં શનિવારે ફોગવાની બેઠક મળી હતી. બેઠકમાં વીજ કંપની દ્વારા વધારવામાં આવતા ફ્યુલ ચાર્જ તથા કંપની દ્વારા માંગવામાં આવતા સિક્યુરિટી ડિપોઝિટ અંગે ચર્ચા કરાઈ છે. વીજ કંપનીઓ દ્વારા વીજ બિલમાં સતત વધારો કરવામાં આવી રહ્યો છે, ત્યારે હાલમાં વેપાર ઉદ્યોગ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. કાચી ખોટ કરીને કામદારોને રોજીરોટી આપી રહ્યા છે. ઉદ્યોગકારોને બેંકના હપ્તા અને વ્યાજ ભરવામાં પણ મુશ્કેલ પડી રહી હોય ત્યારે વીજ કંપની દ્વારા છેલ્લા 6 મહિનામાં ધીરે ધીરે કરીને 0.50 પૈસા જેટલો વધારો કરવામાં આવ્યો છે.
આજની મિટિંગનું આયોજન કર્યું છે ખાસ કરીને જે રીતે મંદીનો માર ઝીલતી આ ઇન્ડસ્ટ્રીઝને એક સુપા ચાર્જિસ રીતે જે છેલ્લા જાન્યુઆરીથી જૂન સુધીમાં 25%નો જે વધારો ડીજીવીસીએલ કરવામાં આવ્યો છે એમની સામેનો વિરોધ છે. અને પૈસામાં ગણતરી કરવા જઈએ તો 50 પૈસા જેવી માતગર રકમ જે સુપા ચાર્જિસ રીતે અમારી પાસેથી ડીજીવીસીએલ લૂંટી રહી છે એના માટે. અને ડીજીવીસીએલનો બીજો જ મુદ્દો એવો છે કે અત્યાર સુધી જે રેગ્યુલર બિલ ભરતા વ્યુઅર્સો છે એમને જે સિક્યુરિટી બિલના નામે જે નોટિસો મોકલવામાં આવી છે એમની સામે વ્યુઅર્સોનો વિરોધ છે. આ વિરોધને લઈને આજની મિટિંગ અમારી શરૂ થઈ છે. ખાસ કરીને અમે 1998થી લઈ અને 2022 સુધીની અંદર આ જે ફોગવા જે કામગીરી કરી રહ્યું છે ત્યાં વ્યુઅર્સોના અનેક નાના મોટા પ્રશ્નોને લઈને વાચા આપવાનું કામ, એમના નિરાકરણ કરવાનું કામ, પણ હવે વ્યુઅર્સ બદલાઈ રહ્યો છે, ટેકનોલોજી બદલાઈ રહી છે, ક્યાંક જુદું કરવાની વ્યુઅર્સોએ શરૂઆત કરી છે, ત્યારે એમને ફલક પર લાવવા માટે એક મહા એક્ઝિબિશન કરવા જઈ રહી છે વાઇબ્રન્ટ વ્યુઅર્સ કરીને. અહીંયા આજ ગ્લોબલના કમ્પાઉન્ડની અંદર પાર્કિંગની અંદર આજે 200થી વધારે વ્યુઅર્સો આની અંદર જોડાવાના છે. 10,000થી વધારે વેપારીઓ આમાં વિઝિટર બનવાના છે, બહારથી પણ વિઝિટરો આવવાના છે. આ બધી જ જે આયોજન છે એ વ્યુઅર્સોને ફલક પર લાવવા માટે, એની અંદર જે સ્કિલ છે એને લોકોની વચ્ચે મૂકવા માટે, દુનિયાના ફલક પર મૂકવા માટેની અમારી શરૂઆત છે. આને લઈને આજની મહત્ત્વની બેઠક અમે તાત્કાલિક બોલાવી છે. સરકારમાં પહેલાં તો ડીજીવીસીએલની સાથે અમે ચર્ચા કરીશું અને એના જે રૂહ છે એ કેવી રીતે એનો રૂખ અમારી સામે અદા કરશે એની ઉપર અમે આખું ડિસ્કશન થશે અને ત્યાર પછી અમે સરકારમાં ઉર્જા મંત્રીને પણ મળીશું કે આ જે રીતે અમારી ઉપર આ સુપા ચાર્જિસના લઈને જે લૂંટ કરવામાં આવે છે આ બંધ થવી જોઈએ, કારણ કે વ્યુઅર્સ આત્મનિર્ભર છે, લાખો લોકોને રોજીરોટી આવે છે અને પોતાના કાયદેસર રાઇટનું કામ કરતો હોય ત્યારે આવી રીતે કોઈપણ સુપા ચાર્જિસના ફ્યુઅલ ચાર્જ વધારો કરી અને લૂંટવા નહીં જોઈએ. એટલા માટે સરકારમાં પણ રજૂઆત થશે.
વીજ કંપનીઓ દ્વારા સમયસર બિલો ભરતા ગ્રાહકોને પણ સિક્યુરિટી ડિપોઝિટ અંગેની નોટિસ ફટકારવામાં આવી રહી છે, જે ગેરવ્યાજબી છે. આ પ્રશ્નોના નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે લડતની પૂર્વ તૈયારી અને આગોતરા આયોજનની રણનીતિ નક્કી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ફોગવાએ આ મામલે અગાઉ પણ રજૂઆતો કરી છતાં સંતોષકારક પરિણામ આવ્યું ન હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.